તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ છો મિત્રો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આપણે એક નવી જગ્યાએ મચ્છી પકડવા આવ્યા છે, તો વિડીયોમાં બન્યા રહેજો ને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મચ્છી રિલેટેડ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, ભાઈ આમાં ઝાડ નાખી રહ્યા છે, જો આ બાજુ. આવી રીતના ઝાડ નાખવાનું હોય છે મિત્રો. તો મિત્રો, ફાઇનલી ઝાડ નખાઈ ગઈ છે. તો ફાઇનલી મિત્રો, ઝાડ આપણે ઉપાડી રહ્યા છે. ભાઈ ઝાડને ઉપાડી રહ્યા છે. જોતા રહેજો કેટલી મચ્છી આવે. ઓહો મિત્રો, બે ત્રણ ભેગી મચ્છી આવી છે, જુઓ. જનાવર, ઓહો મિત્રો, બહુ ખતરનાક આવે છે, જુઓ દરીયાઇ જનાવર. ઓહો હો, મને તો દરીયાઇ જનાવર માછલું વાગેલું ખાઈ ગયો છે. ઓહો ઓહો હો હો, મિત્રો જો માછલું આવી ગયું છે. ઓ મોટું છે માછલું મિત્રો. દરીયાઇ જનાવર પણ છે, માછલું પણ છે. આપણા ભાઈ કંડા જાર ઉપાડી રહ્યા છે.
ઓહો મિત્રો, કરસલો કરસલો પણ આવ્યો છે, જુઓ. બીજો કરસલો, માછલું. ઓહો મિત્રો, જુઓ, કરસલો પણ છે અને માછલું પણ વાગેલું છે. મિત્રો, જુઓ કરસલો, આવી રીતના એને ઝાડમાંથી કાઢવાનો હોય છે. મિત્રો, દરીયાઈ જનાવર આવી રીતે ફસાયું છે, જીવતું જ છે મિત્રો. તો તેને છે ને મારવું પડે, નકર આપણા માટે તો બહુ નુકસાનકારક સાબિત થાય મિત્રો. જો, જીવતું જ છે, કેમ કે એ કરડી પડે મિત્રો. જુઓ મિત્રો, જુઓ કેટલી. ઓહો હો મિત્રો, જુઓ, આ છે દરીયાઈ જનાવર મિત્રો. તે ઝાડમાં મચ્છી વાગેલી હતી, એ ખાવા આવ્યું, એના બદલામાં એ ફસાઈ ગયું આપણી ઝાડમાં. જુઓ મિત્રો, જુઓ મિત્રો, દરીયાઈ જનાવર. જુઓ મિત્રો, કેવા દાંત કાઢે છે દરીયાઈ જનાવર. હંમેશા એ કરડવાની ચોકમાં હોય છે.
જો મિત્રો, કેટલું કલરિંગ માછલું છે ને જીવે છે પણ મિત્રો.